Gujarat board ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજરોજ પ્રારંભ થઈ ગયો છે, જેમાં ઓખા હાઈસ્કૂલના ધોરણ દસના નેવ્યાસી વિદ્યાર્થીઓ અને વીએ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ઓગણત્રીસ વિદ્યાર્થીઓ, કુલ એકસો અઢાર વિદ્યાર્થીઓ મીઠાપુર કેન્દ્ર ખાતે પરીક્ષા આપવા ઓખાથી રવાના થયા હતા. ત્યારે ઓખા હર્ષ ટ્યુશન ક્લાસ ખાતે સર્વે વિદ્યાર્થીઓને બોલપેન અને ચોકલેટ આપી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. પ્રથમ સર્વે પરીક્ષાર્થીએ હનુમાન ચાલીસાના પાઠ કરી જય શ્રી રામના નારા લગાવ્યા હતા. અહીં જિલ્લા ઉપપ્રમુખ મોહનભાઈ બારાઈ સાથે વેપારી અગ્રણીઓ, ભાજપ મહિલા અગ્રણીઓ, યુવા મોરચાના યુવાનો ખાસ હાજર રહી ગામ, શાળા અને માતા પિતાનું નામ રોશન કરો તેવી તમામ પરીક્ષાર્થીને શુભકામના પાઠવી હતી.
જય દ્વારકાધીશ. આજથી શરૂ થતી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓના પ્રોત્સાહિત કરવા માટે થઈને અમારા જિલ્લા ભાજપની સૂચના મુજબ આજરોજ અમે ઓખા શહેર ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે અહીંયા મસરૂ ક્લાસીસ આગળ સાથે મળ્યા હતા અને વિદ્યાર્થીઓને હનુમાન ચાલીસા ગાયન ગાન કરી અને હનુમાન શ્રી રામચંદ્રજીના આશીર્વાદ મેળવીને એ લોકો પેપર જવા જઈ રહ્યા હતા. એમાં અમારી ઓખા શહેર ભાજપની ટીમ, મહિલા મોરચા, નગરપાલિકાના સદસ્યશ્રીઓ તથા સંગઠનના સર્વે હોદ્દેદારશ્રીઓ આજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા, જેને એક પેન અને મીઠું મોઢું કરાવીને એ લોકોને આજે પરીક્ષા આપવા માટેની શુભેચ્છા પાઠવી છે. અને સમગ્ર ભાજપ ટીમ વતી, ગુજરાત ભાજપ, પ્રદેશ ભાજપ તથા સર્વે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા ધારાસભ્ય શ્રી પબુભા, સાંસદ શ્રી પૂનમબેન દ્વારા પણ ખાસ આ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી છે. તો તમામ વિદ્યાર્થીઓ આવનારી આ પરીક્ષામાં સારા માર્ક્સથી ઉત્તીર્ણ થાય અને તેઓનું ભવિષ્ય ઉજ્જવળ બને તેવા આશીર્વાદ. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.
જય દ્વારકાધીશ. મારું નામ મહેતા પૂજા દીપેશભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. આજે સમગ્ર ગુજરાતમાં દસ અને બારના બારની બોર્ડની એક્ઝામ શરૂ થાય છે, તો સૌ પ્રથમ દસ અને બારના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવું છું. મારું કહેવું એમ છે કે સખત પરિશ્રમ, મા બાપના આશીર્વાદ અને ભગવાન પરની અતૂટ શ્રદ્ધા હોય તો સફળતા અવશ્ય મળે છે.